નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ ખેડૂતોની ચિંતા યથાવત છે. ગુજરાતમાં હજુ 2 દિવસ ભારે વરસાદ પડશે. કાલે 13 જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આજે 30 ઓક્ટોબરે રાજ્યના 158થી વધુ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં ભાવનગરના મહુવામાં 3 ઇંચથી પણ વધુ વરસાદ થયો છે. આ દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં હજુ 2 દિવસ ભારે વરસાદની આગાહી કરી દીધી છે, જેમાં આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના 13 જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી 1 નવેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે. જ્યારે આગામી 5 નવેમ્બર સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ પવન અને મેઘગર્જના સાથે વરસાદ, હળવા તેમજ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો આવા હવામાન વિભાગના અગત્યના સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો.